એ વેખલી, હું દાંત કાઢસ?
એ કાંઈ નહીં હો, તમે પાપડ ગણવામાં ધ્યાન દ્યો.
ગણી લીધા હો, હિંતેર પાપડ થયા. પોતાને મહારાણીને મોભારે ચડીને બેહવું ને પાછો મોબાઈલ સૂથવો લે.
હવે ઠાવકી ના ઠાવમાં નટણ લગી તો વણાવ્યા તો કઈર દુખવા માંડી ને તે જરીક રેતીને ઢગલે બેઠી ઉપર.
હા બોલે રાહુલિયા, શું કામ છે? ના રે ના, હું તો આજ રજા છે ને તે એને પગ ઉપર પગ ચડાવીને સેટી ઉપર લાંબો થઈને હૂતો.
હવે ખોટાઈડી ન થમાને મામા, હમણાં મને ભાભીએ વિડીયો કોલ કર્યો, હંધુય દેખાડ્યું, તું પાપણ વણસ.
લે શીતલબેન, અટાણમાં વર્ગી ગયા શાક સુધારવા. હા, તમારા ભાઈને વહેલું જ જોઈએ, બાર થઈને તો થાળી પડી જ જવી જોઈએ. હા, આપણે વહેલું હોય ને સિટીમાં કંઈક રોકાવા ગયા હોય ને એટલે બે અઢી વાગે ખાવા બે, આપણી તો ભૂખ મરી જાય હાવ. અમાર હગાન્યા કેવું થયું સિટીમાં, મુરજી બાપા હામાં બેઠા તોય પાછી અટાણની વહુ સમજે નહીં કે આપણે માથે ઓઢીએ. આપણા વખતે તો પેલા ભાભલા ખોખારો ખાતા ને તા આપણે સમજી જાતા કે માથે ઓઢવાનું કે છે. અટાણે માથે ઓઢવાનું તો ન્યા રહ્યું, પરજા ખોરામ કરીને બેઠી હોય, વડીલ સામે બેઠું હોય ને તોય. હં હા, અહીંયા ભલે ને ખોખારો ખાઈ ખાઈને ગળફા નીકળી જાય બાયણે, પણ ઈ ના સમજે, ઈ ખોરામાં જ ન ઉતરે. માન મર્યાદા નામે તો મીંડું જ છે. હાલો, એ પૂછડી સોનકી બોલું, ઓલી ભૂરીની સ્ટોરી જોઈ તે? એલી ગધડીની કેવી કેવી જગ્યાએ ફરવા ગઈ કા આપણે જોયું નથી એવું. ઈ વાં ગઈ છે ને ઓલું થ્રી ઇડિયટ મૂવી ઉતરું ને ઓલા ત્રણ ઢીંઢા ઉપર હાથ ફેરવીને બેઠા હોય થ્રી ઇડિયટ વાળા, હે ઈ જગ્યાએ ગઈ છે ને ઓલું કેવું કહેવાય નામ એનું, લેહ લેહ લડાખ. હા જો, હા ન્યા મયરી. હા ગધડીની ન્યા સેટ પૂગી લેહ લદાખ બાજુ. હા બધા કેવા હારા કહેવાય કા, ન્યા સેટ ફેરવે એમણી ને ગોવા બાજુ ને કા. ને આપને આપણા ઘરવાળા તો આમ જુનાગઢ ઢારા સકરબાગમાં ફેરવે, ગીર બાજુ જાય તો સોમનાથ ફેરવે, આમ પોરબંદર ઢારા જાય તો જામવનની ગુફામાં ફેરવે, ને ભાણવડ ઢારા જાય તો કિલેશ્વર બિલેશ્વર ને કુંભલીમાં ગોથા મરવે. યા પ્લીઝ કમ. એ ભૂરી, આ નવું બ્યુટી પાર્લર કેદી ખોલી લીધું? કેતી નથી ભૂંદરી પાછી તો. હં સોરી હો, જલ્દી જલ્દીમાં કેતા ભૂલી ગઈ. હા તઈએ સવાણું પેંડા ખવડાવવા પડે તી બર પડે તી ફટ ઉદઘાટન વિના નવી દુકાન ખોલી લીધી લે. હા ભાઈ, મારે છે ને તારા જેવા સીધા વાળ કરવા છે હો. એને સ્ટ્રેટ હેર કહેવાય સોનલ. આ ઈ જી હોય ઈ કરી દે ને સીધા, એટલે લગનમાં ભૂંડી ના લાગુ ને બધે માણા વિચાર હારી લાગુ એમ. થઈ ગયા સોનલ? અર ગધડીની હવા વાળ શું કરી દીધા? મેં તને સીધા કરવાના કીધા તા, આ તો સિંદરી લબડેવા કરી દીધા. ઓલી ફરતી કર લબડે જો તો સિંદરિયું આવડતું તો કઈ છે નહીં, બ્યુટી પાર્લર ખોલીને બેહી ગઈ મીઠાઈ તાણ વિનાની.
ગોગડા, આ વખતે ઉનાળામાં છે ને તમે મને ઓલા ગોટર પાર્કમાં ફરવા લઈ જાજો, અહીંયા નાવાની બહુ મજા આવે. આપણી બાજુવાળી ઓલી સુડેલ નથી, ઈ ઉનાળામાં ગયા તા પોરની, મને વાત કરતી હતી કે ગોટર પાર્કમાં બહુ નાવાની મજા આવે, તમે મને લઈ જાહો ને? એ તારો બાપ એને ગોટર પાર્ક નો કહેવાય, વોટર પાર્ક કહેવાય. હાવ ભૂત જેવી હાળી ગોગડીની. તેમાં એટલા બધા હું મને ખીજાવા માંડ્યા છો? હું અભણ છું, મને આવડતું નથી તો એટલું બધું કઈ ખીજાવાય નહીં. તમે એટલા બધા ભણેલા છો તે એમાં હું પાવર કરો છો?
ગોગડા, હું તમને વાત કહું, તમે છે ને મને બે ભેંસું લઈ ગયો કા એકાદ બે ગાય લઈ ગયો. આ વેસણિયા દૂધ છે ને જરાય મને ભાવતા નથી. મેં મારા બાપના ઘરે સ- ગાયના અને ભેંસના દૂધ ખાધા છે. આ વેસણિયા દૂધ મને જરાય ન ભાવે ગોગડા. આપણો છોકરો બિચારો આવા કોથળાના દૂધ પીવે.
મારી ગોગડી, હાલ હું તને ભેંસ હમણાં લઈ દઉં, પછી ભેંસને ખવડાવું હું તારી માનો ટાંગો.
એ ભૂતડીની, હું તને કહેવા આવી છું, મારા નણંદના લગન છે, આજ રાતે ગીત છે, કાલ માંડવો છે, પમદી જાન આવે, એટલે આજ ગીતમાં મરજે આવજે અને કાલ જમવા બપોરે આવજે, માંડવામાં આવજે અને જાન આવે ને તેથી તારે ઓગાળવા આવવાનું છે ને તાર વરને લેતી આવજે. ભૂલતી ની નહીં, આવી નહીં ને તો નેવકી પતાવી દઉં, જીવતી દાટી દઉં જોતું.
ગોગડીની તો આમંત્રણ દેવા આવી છો કે ધમકી મારવા આવી છો ભૂંદરીની?
ઈ ભૂતડી, તને ન ખબર પડી, ઈ મારો પ્રેમ છે. મારી વાલી ભૂતડી, તું મારી બેનપણી છો ને એટલે આવું આમંત્રણ મેં તને જ દીધું છે. મારી જાન આવજે હો. એ ભૂતડીની, હું તને કહેવા આવી છું, મારા નણંદના લગન છે, આજ રાતે ગીત છે, કાલ માંડવો છે, પમદી જાન આવે, એટલે આજ ગીતમાં મરજે આવજે અને કાલ જમવા બપોરે આવજે, માંડવામાં આવજે અને જાન આવે ને તેથી તારે ઓગાળવા આવવાનું છે ને તાર વરને લેતી આવજે. ભૂલતી ની નહીં, આવી નહીં ને તો નેવકી પતાવી દઉં, જીવતી દાટી દઉં જોતું.
ગોગડીની તો આમંત્રણ દેવા આવી છો કે ધમકી મારવા આવી છો ભૂંદરીની?
ઈ ભૂતડી, તને ન ખબર પડી, ઈ મારો પ્રેમ છે. મારી વાલી ભૂતડી, તું મારી બેનપણી છો ને એટલે આવું આમંત્રણ મેં તને જ દીધું છે. મારી જાન આવજે હો.